સુરતના ભિસ્તાન પોલીસ સ્ટેશનમાં પહેલા મળે સમગ્ર આઈ ડિવિઝન પોલીસનું મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આજના મેડિકલ કેમ્પમાં મહેરબાન જોઈન્ટ સીપી કે એન ડામોર સાહેબ શ્રી સેક્ટર બે સાથે મહેરબાન ડીસીપી સાહેબ ઝોન છ એસસીપી સાહેબ શ્રી આઈ ડિવિઝન ભીસ્તાન પોલીસ સ્ટેશનના કાબેલ ઇન્સ્પેક્ટર શ્રી વિરલ એલ પટેલ સાહેબની હાજરીમાં ભિસ્તાન પોલીસ સ્ટેશન અને સુદીપ હોસ્પિટલના સહયોગથી આજે પાંચ વાગે સમગ્ર આઈ ડિવિઝન પોલીસનું મેડિકલ કેમ્પ રાખેલ હતું આ મેડિકલ કેમ્પમાં ડિવિઝનના તમામ પોલીસ ખાતાના માણસોનું આંખ નાક ગળાનું મેડિકલ કરવામાં આવ્યું હતું જેમાં જોઈન્ટ કમિશનર પોલીસ શ્રી ડામુર સાહેબના તરફથી જણાવવામાં આવ્યું હતું કે ઘણીવાર પોલીસ ખાતાના માણસોની ચોવીસ કલાક નોકરી કોઈ પ્રકારના બંદોબસ્ત કે રાજ્યભર તપાસમાં રોકાયેલા હોય જેમાં પોલીસ ખાતાના માણસો આવા વ્યસ્ત શેડ્યુલમાં પોતાની કાળજી નથી રાખી શકતા અને નોકરીનો વધારે બોજ થકાનના કારણે પોતાના શરીરની કોઈ પ્રકારના ટેસ્ટ કરવાના ભૂલી જાય છે એના કારણે આઈ ડિવિઝન તરફથી તમામ પોલીસ જવાનોના મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યા હતા જેમાં આઈ ડિવિઝનમાં આવતા તમામ પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનોએ ભાગ લીધો હતો આજરોજ બેસ્તાન પોલીસ સ્ટેશનમાં મારી વિઝિટ હતી બેસ્તાન પોલીસ સ્ટેશનમાં આ ડિવિઝનનો મેડિકલ કેમ્પ રાખવામાં આવેલો મેડિકલ કેમ્પમાં નાક કાન ગળાનું ચેકઅપ કરવામાં આવ્યું ઘણીવાર પોલીસ ચોવીસ કલાક અમુકવાર બંદોબસ્ત પણ એમ રોકાયેલી હોય મેડિકલ ચેકઅપ કરાવતા નથી ઘણીવાર અમુક કાયમી કોઈ બીમારી હોય એના માટે અમારા પોલીસ ઇન્સ્પેક્ટર વિરલ પટેલ અને આ ડિવિ ઝોનના ડીસીપી રાજેશ પ્રમાર ડિવિઝનના એસીપી નીરવ ગોહિલ અને ડિવિઝનના પીએ સાથે મળીને આ પ્રોગ્રામ કરેલો છે એ પોલીસ વેલફેર માટે બહુ સારી બાબત છે આપણા બચાવ માટે છે ને એટલી જેટલી તમારે કામ સાફ કરવાનું આપણા બોડીની અંદર કંઈ પણ જગ્યા પર વાગે ને તો આપણી જે ચામડી આવે ને એ બહારથી અંદરની બાજુ પર આવે બરાબર અહીંયા આપણે કપાઈ ગયેલું હોય ને આમ કપાઈ ગયેલું હોય તો ચામડી બહારથી અંદરની બાજુ પર ગ્રો કરે ખાલી કાને જ એક એવી વસ્તુ છે જેમાં ની ચામડી અંદરથી બહાર તરફ ગ્રો કરે છે એટલા માટે કાન છે ને પોતે સાફ થાય છે કોઈને સાફ કરવાની જરૂર પડતી નથી ધારો કે તમારા કાનની અંદર કોઈ પણ પ્રકાર તમે બહાર પડતા હોવ અને તમારો કાનનો મેલ ડ્રાય થઈ જાય તો એની પાછળ બીજો મેલ જમા થયા કરે અને તમારો કાન બંધ થઈ જાય તો તમારે કાન સાફ કરવું પડે બાકી આમ કાન સાફ કરવાની જરૂર પડતી નથી તમારા કાનની અંદર તમે ઢોપ આ સોરી વેસ્ટ ડ્રોપ છે તો તમે નાખશો એ મેલ પોતે પતલો થઈ જાય પોતે પકડો થઈને પોતે સેટ થઈ જશે પણ કોઈ બર્ડ નાખવાની સલાહ આપવામાં આવતી